અસલામ બાપુ, જય માતાજી.
જય માતાજી.
તો તમારો નંબર આલ્યો મારા ભાઈએ.
હં.
રાખલે આલ્યો, રાખલે.
હં.
તે આપણે કેટલા માણસો જોઈએ છે?
જેટલા હોય એટલા હાલે અહીંયા તો.
આપણા હેલો હેન્ડે છે?
હા.
આપણા શેનું હેન્ડે છે?
અહીંયા તો કામ તો હાલ જ કરે.
શેનું હેન્ડે છે એમ કહું.
હું શેનું એંડે?
હે?
હું એંડે?
તમારી કાન?
હે?
કામ હેનું હેન્ડે છે?
કામ અહીંયા જો કપાસ છે, નેંદવાનું છે, પાણી વાળવાના છે, ખાતર કાઢવાના છે.
બરોબર.
ડુંગળી લણવાના છે, ઉપાડવાના છે.
બરોબર. તો મારી જોડે હતા 15-16 જણા.
તો 20-25 હોય તો હાલે એવું છે અહીંયા તો અત્યારે.
તો આપણે સાપુતારા મહારાષ્ટ્ર જોયેલું?
હમ.
ત્યાં હું કામ કરવા ગયેલો.
હમ.
એટલે હમણાં ત્યાં બેઠેલો જ છું.
હમ.
એટલે મારા ભાઈએ કીધું, આપણે બાપુએ કીધું છે કે તઈ નાહી જાય એમ કીધું.
હમ. હા.
મારા ભાઈએ કીધું તું તઈ નાહી જાય એમ કીધું.
વાત તો આવી જાય ને, બીજું શું?
હાજરી હું હાલે?
હે?
હાજરી, હાજરી.
હાજરી 350, 400, 500 જેવું કામ.
બરોબર. નીકળવાનું ક્યારે રાખવાનું એમ કઉ છું. અહીંયા બેઠેલો જ છું એટલે કઉ.
પછી નીકળવું હોય તઈ. અત્યારે નીકળવું હોય, સાંજે નીકળવું હોય, કાલ નીકળવું હોય, પ્રમદી નીકળવું હોય, જે નીકળવું હોય ત્યારે.
બરોબર. મારી જોડે ટિકિટ ભાડું નથી બાપુ, બરોબર.
તો શું કરવું પડશે? તે તું ત્યાં કમાવા ગયો તો ને?
ટિકિટ ભાડું નથી. હા.
તો ત્યાં બધા કમાવા ગયા હોય તો એટલું તો હોય ને.
અરે નથી બાપુ, અહીં બેઠેલો તો હું આવ્યો તેવો અહીં બેસી રહેલો છું. અહીં કુવેશ બહુ છે ને.
હે?
કપાસ વેણ પેલો કુવેશ બહુ છે.
હમ.
મજૂરો નથી વેણતા એટલે.
હમ.
એટલે મજૂરો કે ના કહેવાના.
હમ. હું બહુ છે એમાં?
હા.
હું બહુ છે?
કુવેશ, કુવેશ.
એટલે મજૂર કપા ન હોય ને?
હા, કુવેશ છે એટલે મેં એમ.
હમ.
એટલે.
બરાબર. તો કામ કર્યું જ નથી ત્યાં કઈ, હાવ બેઠા હતા?
હા, બેઠા છે એટલે તો તમને કહું છું.
મારા ભાઈને મેં ફોન કરેલો, કીધું તમને નંબર આપો તો આ નાખી દો કોન્ટેક્ટ કરીને.
હા, આવી જાવ ને, બીજું શું હોય?
ટિકિટ ભાડું હોય તો નહીં આવતો, પણ બાપુ ટિકિટ ભાડું નથી એટલે.
તો ટિકિટ ભાડાનું શું કરવું પડે?
ટિકિટ ભાડાની વ્યવસ્થા કરાવતો હોય તો હું નાહરી ગયું.
હે?
ટિકિટ ભાડાની
વ્યવસ્થા કરાવી દઉં. કેટલી?
એ તમે બાપુ મારે પૂછવું પડે ને બસ સ્ટેન્ડે જઈને કેટલું થાય છે ભાડું અહીંયાથી.
હા, તો પૂછીને કહેજે.
બરાબર.
હા, વાંધો નહીં. કેટલા જણા છો?
17 જણા.
17. હા, વાંધો નહીં. એક કામ કરો ને.
હા.
ટેમ્પો બાંધી લ્યો ને.
ટેમ્પો અહીંયાથી બાપુ મોંઘો પડે એવું છે.
કાંઈ મોંઘો ન પડે. સાપુતારાથી હું ટેમ્પો લઈ લઈને લઈ લે.
મોંઘો પડે છે એટલે.
અરે ના, એટલા બધા કાંઈ ન થાય. ટિકિટ ભાડા કરતા સસ્તો પડે તમને.
ટિકિટ ભાડામાં સસ્તું પડે.
હે?
આપણે ટિકિટ ભાડામાં સસ્તું પડે બાપુ એમ.
હા, તો જેમ તને લાયક આવે એમ કેજે, બીજું શું.
સારું.
હા.
તો.